જય માતાજી મિત્રો. તમે જે Splendour જોઈ રહ્યા છો, પોલીસ પટ્ટાનું Splendour વેચી દેવાનું છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. ફક્ત 25,000માં આ Splendour વેચી દેવાનું છે. પોલીસ પટ્ટાનું Splendour તમે વિડીયોમાં જોઈ શકો છો. આ Splendour વેચી દેવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. અને આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે ને તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. તમારે જો આ Splendour ખરીદવાની ઈચ્છા હોય, કિંમત 25,000 રાખેલી છે, તેમાં પણ તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. મિત્રો, તમારે આ Splendour ખરીદવાની ઈચ્છા હોય, Splendour ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ Splendour તમને પ્રોપર ગારિયાધાર જોવા મળશે, ભૌતિકભાઈ પાસે જોવા મળી રહેશે. તમે ગારિયાધાર રૂબરૂ મુલાકાત લઈ શકો છો, ત્યાં જઈ તમે કન્ડિશન જોઈ તમે આ Splendour ખરીદી શકો છો. મોડલ 2008નું મોડલ છે, સેકન્ડ ઓનર છે, કિંમત 25,000 રાખેલી છે, સાચવેલું છે, એન્જિન પાવરફુલ છે. તમે Splendorની કન્ડિશન જોઈ શકો છો વિડીયોમાં. તમારે જો આ Splendour ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. આ ભૌતિકભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરું તો આ ગાડીના માલિકના નંબર તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. 9331વાળા તે ભાઈના નંબર છે. તમને વિડીયોના નીચે આખો નંબર મળી રહેશે. તમે તેમનો કોન્ટેક કરીને આ Splendorની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો, કન્ડિશન સારી છે. ફૂલ જવાબદારી સાથે આ Splendour વેચી દેવાનું છે. જો તમારે આ Splendour ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય ગારિયાધાર, તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ત્યાં જઈ તમે કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી તમે આ Splendour ખરીદી શકો છો. મિત્રો, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.